હેલો વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર છે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો શિલ્પ સ્થાપત્ય અને કળા, જેનો પહેલો ભાગ છે. તો ચાલો આપણે જોઈએ. તો પહેલું છે સમ્રાટ અશોકનો શિલાલેખ, જે જૂનાગઢમાં આવેલો છે. મૌર્ય સમ્રાટ અશોકે જ્યારે ગુજરાતમાં ગિરનારની તળેટીમાં દામોદર કુંડ પાસે શિલાલેખ કોતરાવેલો હતો. અશોકના શિલાલેખની ઉત્તરની બાજુએ ગુપ્ત સમ્રાટ ગુપ્ત સમ્રાટ એટલે કે સ્કંદગુપ્તનો લેખ, જ્યારે પશ્ચિમ બાજુએ ક્ષત્રપ રાજા રુદ્રદામાનો શિલાલેખ આવેલો છે. અશોકના શિલાલેખ બ્રાહ્મી લિપિ અને પાલી ભાષામાં કોતરાયેલ છે, જ્યારે સ્કંદગુપ્ત અને રુદ્રદામાના શિલાલેખ બ્રાહ્મી લિપિ અને સંસ્કૃત ભાષામાં છે. સમ્રાટ અશોકના શિલાલેખની શોધ ઈસવીસન અઢારસો ને બાવીસમાં કર્નલ ટોડે કરી હતી. આ શિલાલેખનું ઉકેલવાનું કાર્ય વર્ષ ઓગણીસો ને સાડત્રીસમાં સૌપ્રથમ વ્યક્તિ જે કોણ હતા, જેમ્સ પ્રિન્સેપે કર્યું હતું, જેમાં સુધારા વધારા કરીને ડૉક્ટર ભગવાનલાલ ઇન્દ્રજીએ શુદ્ધ પ્રાપ્ત તૈયાર શુદ્ધ પ્રત તૈયાર કરી હતી. સમ્રાટ અશોકના શિલાલેખ પરિઘ પંચોતેર ફૂટ છે. સ્કંદગુપ્તના શિલાલેખ સંસ્કૃત ભાષામાં અને પદ્યમાં છે. રુદ્રદામાનો શિલાલેખ એ ભારતનો પ્રથમ શિલાલેખ છે, જે શુદ્ધ સંસ્કૃત કાવ્યશૈલીમાં લખવામાં આવ્યો છે. જૂનાગઢના ગિરનારની તળેટીમાં આવેલ સમ્રાટ અશોકના શિલાલેખમાં નૈતિક નિયમો આપેલા છે. આ શિલાલેખમાં સમ્રાટ અશોકે લોકોને હિંસાથી દૂર રાખવા હિંસાથી દૂર રહેવા, પ્રાણી માત્રાનું પ્રાણી માત્રનું કલ્યાણ, ઔષધીય વનસ્પતિનું વાવેતર કરવા તેમજ અરસપરસ સમ કેળવવાનો આદેશ આપ્યો હતો. ત્યારબાદ સ્કંદગુપ્તના લેખમાંથી વૈષ્ણવ સંપ્રદાયને પ્રચાર માહિતી પ્રાપ્ત થાય છે. તેમજ સુદર્શન તળાવના કિનારે ચક્રધર વિષ્ણુ મંદિર બંધાવ્યું હોવાનો પણ ઉલ્લેખ જોવા મળે છે. રુદ્રદામાના લેખમાં શબ્દવિદ્યા, અર્થવિદ્યા, ગાંધર્વ વિદ્યા, ન્યાય વિદ્યા અને યુદ્ધ વિદ્યા જેવા મહાવિદ્યાઓ તેમાં શિક્ષણ પદ્ધતિના ચાર તબક્કાઓમાં, જેમાં પારણ એટલે કે ધ્યાનથી સાંભળવું, ધારણ એટલે કે યાદ કરવું, યાદ રાખવું એટલે કે વિજ્ઞાન, પછી જિજ્ઞાસા વૃત્તિ અને પ્રયોગ એટલે કે વ્યવહારમાં વિનિયોગનો ઉલ્લેખ કરેલ છે. ત્યારબાદ બીજું છે દામોદર કુંડ. દામોદર કુંડ ક્યાં આવેલો છે? તો દામોદર કુંડ એ જૂનાગઢમાં આવેલો છે. જૂનાગઢ શહેરથી ગિરનાર તરફ જતા સોનરખ નદીમાં આવેલો આ દામોદર કુંડ, જેના કિનારે દામોદર રાયજીનું મંદિર આવેલું છે. પૌરાણિક કથા એટલે કે બ્રહ્માજીની આજ્ઞાથી દામોદર કુંડમાં ગંગાજીનો વાસ હોવાનું મનાય છે.
આ કુંડમાં અસ્થિ પધારવાથી તે આપમેળે ઓગળી જાય છે તેવી માન્યતા છે. ભક્ત કવિ નરસિંહ મહેતા પ્રાતઃકાળે ગિરનારની તળેટીની નજીક દામોદર કુંડમાં સ્નાન કરવા આવતા અને પ્રભાતમાં જે પદોની રચના કરી હતી તેને આજે આપણે ઉત્તમ પદો એટલે કે પ્રભાત્ય તરીકે ઓળખીએ છીએ. દામોદર કુંડની બાજુમાં ગિરનારની તળેટીમાં ભવનાથ મહાદેવનું મંદિર, બાજુમાં મૃગીકુંડ આવેલ, જેમાં મહાશિવરાત્રિના દિવસે દિગંબર સાધુઓનું સ્નાન મહત્વ છે. મહાશિવરાત્રિના આ ભવનાથના મેળાને રૂપાણી સરકારે મિની કુંભ તરીકેનો દરજ્જો આપ્યો હતો. ગિરનારના પર્વતમાં ભગવાન દત્તાત્રેય સાથે સંકળાયેલ કમંડળ કુંડ આવેલ છે, જ્યાં અન્ન ક્ષેત્ર ચાલે છે. દત્તાત્રેય એ ગિરનારનું સૌથી ઊંચું શિખર છે. એક્ઝામમાં પૂછી શકાય છે. ભગવાન દત્તાત્રેય પશુ, પ્રાણી અને જીવ એમ કુલ ચોવીસ ગુરુ બનાવેલા. તેમના માતાનું નામ સતી અનસુયા અને પિતાનું નામ અત્રિ હતા. આથી તેમને અત્રય પણ કહેવામાં આવે છે. ત્યારબાદ છે સુદર્શન તળાવ. સુદર્શન તળાવ એ પણ જૂનાગઢમાં આવેલું છે. જૂનાગઢ જિલ્લાના ગિરનારની તળેટીમાં ચંદ્રગુપ્ત ચંદ્રગુપ્ત મૌર્યના સુબા પુષ્પગુપ્ત વેશે સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું. સુદર્શન તળાવ સોનરેખા સુવર્ણ સિક્તા નદીના આગળ બંધ બંધ બાંધીને બનાવવામાં આવ્યું હતું. ભારતનો તે પ્રથમ બંધ છે. આગળ જતાં મૌર્ય સમ્રાટ અશોકના સુબા તુસાસ્ક, જેને તુસ્ફાક પણ કહેવામાં આવ્યો હતો, તેના દ્વારા આ તળાવનું સમારકામ કરાવીને નહેરોનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને સરોવરની પાળે ચૌ ચૌદ ધર્મ શાસનો કોતરાવ્યા હતા. તેના પછી બંધ તૂટીને રુદ્રદમના એટલે કે રુદ્રદામાના સુદા સુવિશાખ દ્વારા બંધનું સમારકામ કરવામાં આવે છે. એ પછી સ્કંદગુપ્તના સમયમાં સૌરાષ્ટ્રના સુબા તરીકે પર્ણદત્તને નીમવામાં આવે છે, જેના પુત્ર ચક્રપાલી દ્વારા આ તળાવનું બીજી વાર સમારકામ સ્વખર્ચે કરાવવામાં આવ્યું. તો પહેલું સમારકામ પુષ્પગુપ્તે કર્યું હતું. અહીં શાસક સુબોને કાર્ય આપેલું છે. તો ચંદ્રગુપ્તના સમયમાં સુબો પુષ્પગુપ્ત વૈશ્ય હતો, તેણે સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું. અશોકના સુબાએ તુસ્કાસ એટલે કે તુસ્ફાક, તેણે નહેરોનું નિર્માણ કરાવી ચૌદ ધર્મશાસનો કોતરાવ્યા હતા. ત્યારબાદ છે રુદ્રદામા. રુદ્રદામાનો સુબો સુવિશાખ હતો. તેનું કાર્ય બંધ જ્યારે તૂટી જાય ત્યારે તેનું સમારકામ કરાવ્યું હતું, એટલે કે બંધ તૂટી જતાં સમારકામ કરાવ્યું હતું. સ્કંદગુપ્તના શાસનમાં ચક્રપાલી સુબો હતો, તેણે સમારકામ કરાવી ચક્રધારી વિષ્ણુ મંદિર બનાવ્યું હતું. ત્યારબાદ ચોથું છે દેવની મોરી એટલે કે દેવની મોરી. દેવની મોરી તે અરવલ્લીમાં આવેલું છે. અરવલ્લી જિલ્લામાં શામળાજીના બે કિલોમીટરના અંતરે દેવની મોરીનું મંદિર.
દેવની મોરી નામના સ્થળે બૌદ્ધ સ્તૂપના અવશેષો પ્રાપ્ત થયા. અહીંથી ટેરાકોટાના બનેલી બુદ્ધની મૂર્તિઓ પણ મળી આવી હતી. દેવની મોરી બૌદ્ધ સ્તૂપનું નિર્માણ રુદ્રસેન ત્રણ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સ્થળે ભોજ રાજા ભોજરાજના ટેકરા જોવા મળે, ભોજરાજના ટેકરા તરીકે ઓળખવામાં આવે છે. અહીંના અવશેષો વડોદરાના મહાસયાજીરાવ યુનિવર્સિટીના સંગ્રહાલયમાં સાચવવામાં આવ્યા છે. દેવની મોરી સ્થળે એક ભિક્ષુક વસવાટ એટલે કે વિહાર પણ હતો એવી માન્યતા હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ સ્થળે બૌદ્ધ સ્મારક બનાવવાની જાહેરાત કરેલી. ત્યારબાદ છે રુદ્ર મહાલય, જે પાટણ જિલ્લામાં આવેલું છે. તો રુદ્ર મહાલયનું બાંધકામ સોલંકી વંશના રાજા મૂળરાજ સોલંકી પાટણ જિલ્લાના સિદ્ધરાજમાં સરસ્વતી નદીના કિનારે કરાવેલું હતું. પરંતુ મૂળરાજ સોલંકીના સમયમાં રુદ્ર મહાલયનું પૂર્ણ થઈ શક્યું નહીં. ત્યારબાદ મંદિરમાં દેવ પ્રતિષ્ઠા મૂળરાજ સોલંકીના સમયમાં થઈ હતી, કારણ કે એક તામ્રપત્ર અનુસાર મૂળરાજ સોલંકી મૂળરાજ રુદ્ર મહાલયના દેવના પૂજા પછી દાન આપતો હતો. લગભગ પોણા બસો વર્ષ પછી સિદ્ધરાજ જયસિંહે રુદ્ર મહાલયનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. રુદ્ર મહાલય ગુજરાતની પ્રથમ બહુમાળી ઇમારત છે. સિદ્ધરાજ જયસિંહે રુદ્ર મહાલયનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. રુદ્ર મહાલયમાં બે માળ છે અને તેની ઊંચાઈ એકસો પચાસ ફૂટની છે. રુદ્ર મહાલયના અવશેષ પરથી મહાલય ત્રણસો ફૂટ લાંબા અને બસો ત્રીસ ફૂટ પહોળા મંદિરના આંગણાની વચ્ચે બે કે ત્રણ માળનું મંદિર હતું તેવું જાણવામાં આવે છે. તેમજ આ મંદિરની સામે પચાસ ફૂટનો ચોરસ સભા મંડપ હતો. આ સભા મંડપની ચારે દિશામાં ચાર દરવાજા જોવા મળે છે. રુદ્ર મહાલયનો ધ્વંસ એટલે કે અલાઉદ્દીન ખિલજી દ્વારા કર્યો હતો. તો બસ અહીં આટલું છે. નેક્સ્ટ લેક્ચરમાં એટલે કે નેક્સ્ટ વિડીયોમાં આપણે બાકીનું જે રહી ગયું છે તે પૂર્ણ કરીશું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.